હું ઓય
સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગાજો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો હું. કપડાં કેવા લાગે કમેન્ટ કરી નાખો. મને ખબર હે મિત્રો, કમેન્ટ ના કરજો, મને ખબર હે મેં જુડિયોમાંથી લીધા, કમેન્ટ ના કરજો, કેમ કે આપણે જુડિયોના જ કપડાં પહેરીએ. અને આજે તમારો ભાઈ કરવાનો છે મિસ ઉપર પ્રેન્ક, તમારી ભાભી ઉપર, અને જેવો તેવો પ્રેન્ક નહીં, વિડીયો જોતા જાઓ. અને આજે તમારો ભાઈ મસ્ત મજાનો દારૂ બારૂ પીને ફૂલ થઈ જવાનો હોય, એટલે સાચું કે નથી તો બાપા નાથમાં વિડીયો આવી જાય, ટાટિયા ભાંગ નાખશે. એટલે આપણે એવું ખોટું ખોટું આવી બિયરની બોટલ લેવું આપણે, ફ્રૂટ બિયર, અને પીવું અને પછી આપણે ફૂલ થઈ જવું. અને એવો પ્રેન્ક કરવાનો છે આજે તમારા ભાભી ઉપર. અને તમારા ભાભી મસ્ત મજાની ફ્રેશ થઈને નાહી ધોઈને આવે છે. અને મેં એને કીધું આપણે જવું છે ભાણવડ થોડીક શોપિંગ કરવા, ગાડીના ટાયર બાયર બદલાવા, એવું બાનું કરીને લઈ જાઓ ભાણવડ. અને ભાણવડ ને મસ્ત મજાનો ફ્રૂટ બિયર મળે છે, તો પીન પછી થાય ગાંડીનો, હું ગાંડો થાય આજે તો હું. તો ચલો કન્ટિન્યુ. આવી આવી મિત્રો આવી. ફાઇનલી મિત્રો તમારા ભાભી આવી. એ આવો આવો, કેમ છે મજામાં?
મજા મજા, તમે ગયો?
હાડું હાડું. તે હું ગાડીમાં ચડી ગયા?
ભાણવડ નહોતું જવાનું સામાન લેવા?
આ હારું હાલ તો બરોબર.
તો બરોબર.
એટલે ચલો મિત્રો આપણે નીકળીએ હવે ભાણવડ સાઈડ, થોડો જાજો સામાન લેવાનો છે મિત્રો. ઠીક છે, હું રાજી થઈ ગયો ભાઈ બન શોપિંગ કરવાના એટલે. ગમે ત્યારે મિત્રો શોપિંગનું નામ પડે એટલે એવી રાજી થાય કે એની વાત જવા દે. દાંત તો જો કાઢે. અને બીજું ઠીક છે, હમણાં ઓલો વિરોધ હાલે છે આપણો, શું કેવું તારું?
માર્કેટમાં હાલે એનો વિરોધ થાય એવું હોય કંઈક, મેં ડાયલોગ સાંભળ્યો હે.
એવું હે, જેનું માર્કેટમાં હાલે ને મિત્રો એનો જ વિરોધ થાય. તમે સપોર્ટમાં હો ને મારા, બસ બીજું કાંઈ નથી જોતું.
એવું ના હોય, બધાની મોનોપોલી અલગ અલગ હોય. જે
હા, અને મિત્રો ઉભા રહ્યો, હું તમને ક્લિયર અત્યારે કહી દઉં કે હું જે બોલ્યો તો ક્રિએટર વાળું કે ક્રિએટર કોને કહેવાય, નાના નાના ક્રિએટરને મારે મન દુભા ઓલું હું શું કરું,
મન દુભાવવાની વાત નહોતી.
મન દુભાવવાની વાત નહોતી. ઠીક છે, આ તો જાતું તું વાઈડમાં અને ગરી ગયું ખાલી જગ્યા, સમજી ગયા? એટલે એવું બધું હે, જે હોય એક્સ વાય ઝેડ. હાલો નીકળી ગયા હે ભાવનગર
ભાવનગર નહીં, ભાણવડ.
ભાણવડ સાઈડ. અને મિત્રો જો આ વિડીયોમાં દસ હજાર લાઈક આવી ગઈ તો તમારો ભાઈ ગુજરાત બહાર જાહે વ્લોગ બનાવવા. ચલો હાલો દસ હજાર લાઈક કરો, ચલો let's go.
આવી જ જાય, મારે જવું બરોબર, મારે ફરવા જવું, આવી જ જાય.
હે આવી જાય એમ, આવી જાય. એમાં એવું કે ગુજરાત બહાર જવું છે ફરવા ક્યાંક. ચલો જોઈએ.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે ભાણવડ અને પેલા આપણે પીશું મિત્રો રેડબુલ, બરાબર? ફાઇનલી મિત્રો આવી ગયા છે આપણે રેડબુલ લેવા. અને રેડબુલ હે છતાં આપણે શું લેવું ખબર? આપણે બિયર લેવું અને પછી એને રમાડશું. આમાં સ્ટ્રોબેરી કયું હે ભાઈ? આ હે. તો ફાઇનલી મિત્રો આપણે ફ્રૂટ બિયર લઈ લીધું હે. એ ઉભરાણું માતા ભૂગે આમ તો જો. હવે હે ને આપણે થોડુંક આને ઢોરી નાખીએ એટલે એને એમ થાય ને કે આમાં કંઈક મિક્સ કર્યું આપણે. હજી આ ફીણ વરે. હાલો અડધું ઢોર નાખ્યું હે મિત્રો આપણે. પકડ તો ખરી ભાઈ, શું કર્યો? હાલે
સારું હોય ભાઈ બેન.
તારે શું કામ હે જે હોય?
રેડબુલ લેવા ગયા હતા.
હે રેડબુલ નહોતું એટલે આજે આ લેતો આવ્યો.
રેડબુલ
હાલો.
બેન, આપણે રેડબુલ ના એવા આવું ના ફાવે આપણને.
અને એમાં શું વાંધો છે?
વાંધો નથી. હે હું
હા બિયર, ફ્રૂટ બિયર.
શ્યોર.
હા અને મિત્રો ફાઇનલી આપણે રેડબુલ નહોતું એટલે ફ્રૂટ બિયર લઈ લીધું હે.
હમ
શું કરતો શું કરતો ફ્રૂટ બિયર નથી
હોય શકે, મને થોડી ખબર.
તને ના ખબર પડે? ફ્રૂટ બિયર નથી પીધું કોઈ દીધી? એમાં કે નથી લખ્યું ફ્રૂટ બિયર, વાત જોઈએ.
બિયર લખ્યું, એકાદી બ્રાન્ડ નું નામ લખ્યું છે, ફ્રૂટ નથી લખ્યું.
એવું હે?
ત્રણસો ત્રીસ એમએલ લખેલું છે.
ત્રણસો ત્રીસ એમએલ લેવું છે, વાંધો નહીં. હાલો જે હોય. અને મધરા મધરા નીકળી ગયા હે હવે આમ. ઠીક છે, પીવું પીવું હમણાં ભાઈબંધ.
હું જરીક પીવું?
ના ફ્રૂટ બિયર ના પીએ છોકરીઓ, બિયર ના પીએ.
ના પીવાય?
તો ફાઇનલી મિત્રો આપણે બિયર બિયર લઈ લીધું છે અને નીકળી ગયા હે મધરા મધરા.
ઈ ફ્રૂટ બિયર હે, બિયર હે, મને પીવું.
હા પીતું હાલે, મજા આવશે. પી ને પી.
છી, સ્મેલ તો જાવ એમાં ગંધારી.
સ્મેલની વસ્તુ નથી, બ્રાન્ડ હે.
પાકું બિયર હે?
હા બિયર જ હોય.
બિયર હે
કેમ કે હું મારી વાત આમ ઊભી રહે ઊભી રહે એટલે
કે ફ્રૂટ બિયર હે? પણ વઈ જાહે.
હોય ના જાય. પણ જો હું તને એ કહું કે હું કોઈ દી ઓલું બીજું તારા હમ ખાવ, કોઈ દી પીવું ઓલું.
અટાણે હમ ખાવ કે આ બિયર હે કે ફ્રૂટ બિયર હે?
અત્યારે અત્યારે તારા હમ ખાવ બસ. બોટલ
બોટલ થી નહીં હવે, પણ મારા જીવ.
મારી બોટલ દઈ દે, બોટલ ના હેઠ મારી. દ્યો.
ફ્રૂટ બિયર હે, બિયર હે, મારા હમ ખાવ.
હમ તારા હમ ખાવ, ફ્રૂટ બિયર હે.
ફ્રૂટ બિયર હે, બિયર હે. હાથ રખાય.
હમ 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 તારા હમ બસ બિયર હે,
બિયર હે કે ફ્રૂટ બિયર હે?
બિયર હે,
બધી પીધી?
બીજ નથી.
આજ પીધી?
આજ પીધી,
હમ
આજ પીધી બિયર.
હા, થોડી પીધી, ઈચ્છા છે એટલે.
હું કામ પીધી?
હવે પૂરી થઈ ગઈ, અધૂરી અધૂરી હતી.
ક્યાંથી આવી? ખોલીને લેવા તેમાં કઈ નાખ્યું તું?
હા,
ખોલીને લઈ આવ્યા તો એમાં કઈ નાખ્યું તું?
થોડુંક ઓલું ના હોય બિયર, એ ઓલું બિયર.
હું ઓય, હું નાખ્યું તું? હું નાખ્યું હું નાખ્યું?
હમ આપણે બિયર ના હોય ઓલું, એને અધૂરું પડ્યું હતું ને તો એ નાખી દીધું મેં.
રાજીવ, આવા વિડીયો ના હોય. આપણે ઘરે અખરીનો સામાન લેવા આવ્યા. કરો કેમેરો બંધ.
હમ વિડીયો બંધ ના કર. આ બિયર ગયા, મારે બિયર ગયા, મારે બિયર દઈ દે મને, મારે કઈ નથી કર.
પબ્લિક ઉપર કેવી ઇફેક્ટ પડે ખબર પડે?
આવી રહ્યું હજી હજી એટલું બધું. મારે બિયર દઈ દે, બિયર દઈ દે, નક મજા નહીં આવે. મારે બિયર દઈ દે, મારે બિયર દઈ દે, બિયર દઈ દે, મારું બિયર દઈ દે,
આના બોટલથી મારી,
બિયર દઈ દે.
આને આ બોટલથી મારી.
પણ
બિયર હતી કે ફ્રૂટ બિયર હતી?
ફ્રૂટ બિયર હતું ને, એમાં એમાં ઓલું ઓલું બિયર ના હોય એ અહીંયા અધૂરું હતું ને, હા એવું કંઈક હતું, એ ખબર નથી, એમાં અધૂરું નાખ્યું હતું એટલે પછી થોડું થોડું પીધું
હમ કેન વાળું. પછી પી ગયા. અને એવું તમે વિડીયો મૂકશો એમ યુટ્યુબ?
તો શું થઈ ગયું એમાં, શું વાંધો હે? કંઈ કંઈ
પબ્લિક ઉપર કેવી ઇફેક્ટ પડે ખબર પડે? છોકરા જોવે આપણા વિડીયો, છોકરા.
પણ જો પણ જો શું છે,
અને આ પીને ગાડી આંકવાની વસ્તુ છે?
પણ ગાડી જો હું હાંકું, જો ગાડી મને જો હું હાંકું ના,
મારે ગાડી નથી આંકવી, મારે શાંતિથી ઘરે પહોંચવું. હું ભાઈને ફોન કરી, ભાઈ ચડી જાય, આપણે ગાડી આંકવી નથી.
જો હું ગાડી હાંકું, તું જો, તું ખાલી ગાડી જો, જો હું હાંકું ગાડી, જો હમણાં મધરો દારૂડો મેં કે છે, હમણાં હાંકી દઉં.
મારે જોવું નથી. ગાડી રાખજો સાઈડમાં,
જો
ગાડી સાઈડમાં રાખજો. ભાઈને ફોન કરું, ભાઈ લઈ જાય.
ભાઈને પપ્પાને ના કરજે, ન કર ને ખીજે ના ખીજાય પપ્પા.
પપ્પાને કહી, મમ્મીને કહી ને ભાઈને કહી, અને પપ્પાને તો હું ખાસ કહી કે જઈએ હે ને સામાન લેવા તમે એકલા જઈએ ને આવા જ પી પીને આવે હે.
માં બિયર દઈ દે, માં બિયર જ
અરે જીવા, કઈ પીવાની વસ્તુ નથી.
બિયર દઈ દે,
અને ગાડી ઉતરી જાહે.
બિયર દે, બિયર દઈ દે મને બસ, બીજું કંઈ નહીં. લવારી નહીં કરવાની મારા આઈડિયા. હું બિયર પીવું, હું કંઈ બીજું કંઈ નથી પીતો.
આ તો પીવાની વસ્તુ હે.
પણ કોક દીક તો પીવાનું હોય, એમાં ના હોય.
કોઈ દી ના પીવાનું હોય. કોક દી એટલે હું કોને કીધું કોક દી પીવાનું હોય?
બસ ચાલો, આ ઊભી રાખી હતી ચાલો. બસ બિયર પીવું તું, મારું બિયર હતું.
મોબાઈલ ક્યાં મારો?
ના ભાઈ, નો ભાઈ, નથી ખબર. ઓલું ગીત વગાડો ને.
એક કઈ ગીત નથી વગાડવા.
અરે વગાડો.
શાંતિથી હે ને હુઈ જાઓ.
મધરો પેલી પેલી વાર પીધી તારા હમ ખાવ કઈ, પેલી વાર પીધી તારા હમ ખાવ.
કેટલી વાર પીધી? કેટલી વાર પીધી? મારે હમખો પહેલી વાર પીધી કે કોઈ દી પીને જ આવો હો? હું કામ પીધી?
મને તડકો હતો ને અધૂરી હતી તો મને એમ કે નાખું, મને એવું નહોતું કે આ થોડું કંઈ મજા કેવી આવે ખબર છે, અંદરથી આમ મજા દેવા રાખે મજા.
મજા ન લેવાની હોય.
મધરો દારૂડો મેં કે ખીજ ના ચડાવો ભાઈ બંધ. પપ્પા પપ્પા ના કહેજો, પપ્પા ના કહેજો, પપ્પા ના કહેજો.
પપ્પાને કહું? પપ્પા શું કરો? હમ ભાઈને મોકલજો ને, ગાડી લઈ જાય જરાક. ખબર નહીં આ કઈક પીને આવ્યા હે, ગાડી હાલતી નથી.
ગાડી હાલતી નથી, પીને આવ્યો.
હા,
એના કોઈ છે પકડીને બે ગોથાલામ નાખ મારી દીકરી.
કોઈ હે નહીં પપ્પા અહીંયા આજુબાજુ.
પ્રેન્ક કરું, પ્રેન્ક. આ પપ્પા કઈ નથી, પપ્પા વિડીયો ઉતારી હે, તમે કઈ સિરિયસલી ના લેજો બાપા.
કોઈ કોઈ હોય તો ભલે, નકર તું મારી દીકરી બેઠીને ગોથાલામ નાખ, પીને આવ્યો.
અરે પપ્પા, પપ્પા, અરે પપ્પા વિડીયો બનાવું હું, વિડીયો બનાવું હું, તમે ઉપાધિ ના કરો.
પપ્પા ખોટું બોલે, કોઈ વિડીયો નથી બનાવતું. હું હમણાં ઘેરે આવું પછી આપણે વાત કરી નિરાયથી. હવે જો ભાઈ બન હાચે હાચે, મારા હમ ખાવ, મારા હમ, મારા હમ ખાવ, મારા હમ ખાવ.
ફાઇનલી મિત્રો આને ફ્રૂટ બિયર હું તારા હમ કહો, મારો દીકરો કોઈ દી નથી પીતો. ફ્રૂટ બિયર હતું મારા જીવ પાકું તારા હમ.
પાકું તો ખોલીને કા લઈ આવ્યા?
હે એમાં એવું હતું તો તને એવું લાગે કે આ કંઈક આમાં નાખીને લઈ આવ્યો.
ખોલીને કા લઈ? મને થતું હતું, મેં તો પેક આવે ફ્રૂટ બિયર, ખુલ્લું કા આવ્યું? અને એ પછી અડધું આવ્યું. મેં તો અડધું કેમ આવ્યું, કેમ ગયું? મેં તો વિડીયો ચાલુ છે, કેવું નથી. મેં કીધું
મિત્રો કેમ હતો તમારા ભાઈનો ખાલી પ્રેન્ક કેવો હતો કમેન્ટ કરો. હાલો તો મિત્રો હવે ઘરે જઈને શું થાય એ તો મને ખબર હે અને આની ખબર હે, એ મને જ ખબર હે, તમને ખબર નથી. કેમ કે ઘરે જઈને પપ્પા પંજરી ઉતારશે. પેલા તો એને મોટું મોટું હુંગશે, કેમ કે તમારા ભાઈ કોઈ દી પીતો નથી ને, એટલે પેલા તો ભરોસો જ નહીં કરે. તો બ્લસ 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 સાચું કા નથી પીધો એવી રીતે ના જો ફ્રૂટ બિયર
બસ નું બ્લસ કા થાય?
એ તો જીભ ચોટે થોડી થોડી કા મિત્રો. તો મિત્રો આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલ પર નવો તો જય શ્રી રામની કમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઇબ કરો. મળું તમને ફરીથી એક નવા બ્લોગમાં. બધાને જય Shri Ram and bye bye.